ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની દાદાગીરીનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ગણેશ જાડેજાએ કોંગ્રેસના એક નેતાનું અપહરણ કરી તેને ઢોરમાર માર્યો. સમગ્ર મામલે જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી હેઠળ ફરિયાદ દાખલ થઈ છે.
મોડી રાત્રિના રોજ પ્રદીપ ટોકીઝ પાસે જે બનાવ બનેલો તેમાં ફરિયાદી સંજય રાજુભાઈ પરમારના બાઇક સાથે ગોંડલના ગણેશ જાડેજા અને અન્ય દસ શખ્સો સાથે બોલાચાલી થયેલી. ત્યારબાદ આ બાબતનું મનમાં રાખી અને રાત્રિના રોજ વહેલી સવારે આ જે ફરિયાદી છે સંજય, તે કાળવા ચોકમાં હોય તો ત્યાંથી તેને છે એ ગાડીમાં ઉઠાઈ જઈ અપહરણ કરી અને ગોંડલ બાજુ કોઈ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા. ત્યારબાદ છે તેને માર મારેલો અને આ બાબતની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે આ આરોપીઓ છે તેમના વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો સાત, રાયોટિંગની કલમ, એટ્રોસિટી એક્ટ અને અપહરણના ત્રણસો પાસઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ એટ્રોસિટીના ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબ આ ગુનાની તપાસ કરી રહેલા છે અને આરોપીઓ એરેસ્ટ કરવા માટે જિલ્લાના એલસીબી, એસઓજી તથા એ ડિવિઝનના ડિસ્ટાફની અલગ અલગ ટીમો મહેનત કરી રહેલ છે.
સાહેબ, બનવા બનાવનું કારણ શું હતું? શું કરવા?
ફરિયાદીના જણાવ્યા મુજબ છે એ બાઇક અને જે આરોપીની ફોર વ્હીલ છે તેના ટક્કર થતાં બોલાચાલી થયેલી અને જે બાબતે છે આ સમગ્ર બનાવ બનવા પામ્યો.